સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રૂપાલા વિરુદ્ધ મતદાન કરવા 350 ક્ષત્રિય યુવાનોએ માં આશાપુરાના સોગંદ ખાધા. રૂપાલાની ટિકિટ રદ કરવા ઉગ્ર માંગ. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે ક્ષત્રિય સમાજ દ્વારા શરૂ કરાયેલ આંદોલનમાં ગઈકાલે પ્રથમ તબક્કાની મંત્રણા પડી ભાંગ્યા બાદ સાંજે રાજકોટના આશાપુરા મંદિર ખાતે 350 જેટલા ક્ષત્રિય યુવાનોએ એકઠા થયા હતા. મહત્વનું છે કે આ ક્ષત્રિય યુવાનોએ જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપ વિરુદ્ધ કચચાવીને મતદાન કરાવવાનામાં આશાપુરાની હાજરીમાં સોગંદ ખાધા હતા. મુખ્યમંત્રી bhupendra patel દિલ્હી જવા રવાના. ભાજપની ચૂંટણી ઢંઢેરાની બેઠકમાં રહેશે ઉપસ્થિત. પીએમ સાથે પણ કરી શકે છે મુલાકાત. એક તરફ ગુજરાતમાં રૂપાલા સામે ક્ષત્રિયોના પ્રચંડ વિરોધ સતત સામે આવી રહ્યા છે અને હવે પાટીદાર સમાજ રૂપાલાના સમર્થનમાં આવ્યા છે. રાજ્યમાં હાલ ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવારને લઈને વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે આ બધાની વચ્ચે મુખ્યમંત્રી bhupendra patel દિલ્હી જવા રવાના થયા છે. દિલ્હીમાં ભાજપની ચૂંટણી ઢંઢેરાની બેઠક મળવાની છે. આ બેઠકમાં ઉપસ્થિત રહેવા માટે તેઓ દિલ્હી ગયા છે. એવી પણ શક્યતાઓ છે કે તેઓ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી શકે છે. dahod loksabha બેઠક પર કોંગ્રેસે 9 વખત જીત મેળવી હતી. છેલ્લા 2 ટર્મમાં ભાજપનો થયો હતો વિજય. dahod loksabha બેઠકમાં સંતરામપુર, ફતેપુર, ઝાલોદ, લીમખેડા, દાહોદ, ગરબડા અને દેવગઢ બારિયા વિધાનસભાનો સમાવેશ થાય છે. આ આદિવાસી માટે અનામત બેઠક છે. આ બેઠક અત્યાર સુધી કોંગ્રેસ હસ્તક હતી. કોંગ્રેસ dahod loksabha બેઠક પર અત્યાર સુધીમાં 9 વાર જીત મેળવી છે, જ્યારે ભાજપે 4 વાર જીત મેળવી છે. dahod loksabha બેઠક પર સોમાભાઈ ડોમોરે સૌથી વધુ 6 વાર જીત મેળવી હતી, જેના કારણે કોંગ્રેસ આ વિસ્તારમાં પોતાનું પ્રભુત્વ જમાવી શકી હતી. વર્ષ 2024માં ભાજપે જસવંતસિંહ ભાભોરને ટિકિટ આપી મેદાને ઉતાર્યા છે. આકરી ગરમી વચ્ચે કેટલાક રાજ્યોમાં વરસાદનું એલર્ટ. દેશના 6 રાજ્યોમાં પારો 43 ડિગ્રીએ પહોંચ્યો છે, જેમાં તેલંગાણા, આંધ્રપ્રદેશ, કર્ણાટક, ઓડિશા, ઝારખંડ અને પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. દરમિયાન હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. વિભાગ અનુસાર મધ્યપ્રદેશ, બિહાર, અરુણાચલ પ્રદેશ, કેરળ, મેઘાલય, આસામ, અરુણાચલ પ્રદેશ અને લક્ષદ્વીપમાં વરસાદ પડી શકે છે. આ સિવાય જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા થઈ શકે છે.
રૂપાલા અંગેની બેઠક બાદ ભૂપેન્દ્ર ચુડાસમાનું નિવેદન. પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેના વિવાદને શાંત કરવા ભાજપના ક્ષત્રિય નેતાઓ અને ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક મળી હતી. પછી ભૂપેન્દ્ર ચુડાસમાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે ત્રણ ત્રણ વખત માફી માંગવામાં આવી હતી. આ બાબતે પાર્ટી વિચાર કરશે. રૂપાલાએ અનેક વખત માફી માંગી છે, હજુ નિરાકરણ આવ્યું નથી. અમે પાર્ટીને અમારી વાત કરીશું, પછી પાર્ટી નિર્ણય કરશે. બીજી બેઠક નહીં થાય. આધાર કાર્ડની ફ્રી સેવાની તારીખ લંબાવાઈ. આધાર અપડેટ કરવાનું બાકી હોય કે રહી ગયું હોય તો તમારા માટે ફરી એક નવી તક છે. યુઆઈડીએઆઈ એ સુધારા ફી માફ કરી છે અને હવે તમે 14મી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે 50 રૂપિયાની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. uidai.government.in પરથી અપડેટ કરી શકશો. ભાજપ ઉમેદવાર રૂપાલાને રાહત. રાજકોટમાં મળનાર ક્ષત્રિય સમાજનું મહાસંમેલન હાલ પૂરતું મોકૂફ રખાયું. ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરી રહેલા રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર parshottam rupala માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં આગામી 7 એપ્રિલના આયોજિત ક્ષત્રિય સમાજનું મહાસંમેલન રદ કરવામાં આવ્યું છે. આ અંગે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ જણાવ્યું કે parshottam rupala ફોર્મ ના ભરે ત્યાં સુધી કોઈ સંમેલન નહીં કરીએ. રૂપાલા દ્વારા ફોર્મ ભરાયા બાદ ભાવિ રણનીતિ જાહેર કરવામાં આવશે. આટલું જ નહીં, ત્યાં સુધી કોઈ આંદોલન પણ નહીં કરવામાં આવે. રાષ્ટ્રપતિએ પ્રથમ સ્વદેશી સીએઆરટી સેલ થેરાપી લોન્ચ કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે આઈઆઈટી બોમ્બે ખાતે આયોજિત એક કાર્યક્રમમાં કેન્સરની સારવાર માટે સ્વદેશી રીતે વિકસિત સીએઆરટી સેલ થેરાપી લોન્ચ કરી હતી. આઈઆઈટી બોમ્બે અને ટાટા મેમોરિયલ સેન્ટર દ્વારા વિકસિત આ જીન આધારિત થેરાપી વિવિધ પ્રકારના કેન્સરના ઇલાજમાં મદદ કરશે. આ ભારતની પ્રથમ made in India CAR T cell therapy છે, જેનાથી સારવારના ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થવાની અપેક્ષા છે. ગરમીને લઈ કેન્દ્રએ જારી કરી એડવાઇઝરી. હવામાન વિભાગની આકરી ગરમીની ચેતવણી બાદ કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી મનસુખ માંડવિયાએ આજે મોટી બેઠક યોજી હતી, જેમાં આઈએમડી, સ્વાસ્થ્ય વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારી ઉપસ્થિત રહ્યા. સમીક્ષા બેઠકમાં રાજ્યોને એડવાઇઝરી જારી કરી ગરમીને લઈ દિશાનિર્દેશ આપ્યા છે. આઈએમડી અનુસાર આ વર્ષે ગરમી સામાન્યથી વધારે રહેશે. હીટ સ્ટ્રોકથી લોકોને સાવચેત રહેવા જણાવાયું છે. 91,000 ઘરોમાં વીજ પુરવઠો ખોરવાયો. તાઇવાનમાં 25 વર્ષમાં સૌથી શક્તિશાળી ભૂકંપ આવ્યો છે. રાજધાની તાઇપેઈ અને હુઆલિન શહેર સૌથી વધુ પ્રભાવિત થયા છે. મળતી માહિતી મુજબ 26 ઇમારતો ધરાશાયી થઈ છે. ઉપરાંત અનેક રસ્તાઓ અને પુલોને નુકસાન પહોંચ્યું છે. ભૂકંપના કારણે 7 લોકોના મોત થયા છે અને 700થી વધુ ઘાયલ થયા છે.
મૃત્યુઆંક હજી વધી શકે છે. ભૂકંપના લીધે 91,000 ઘરમાં વીજ પુરવઠો ખોરવાયો છે. જાપાન અને ફિલિપાઇન્સમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. જૌહર કરવાની જરૂર નહીં પડે. પરેશ ધાનાણીએ પરષોત્તમ રૂપાલાનું નામ લીધા વગર તેમના પર પ્રહાર કર્યા હતા. કહ્યું, બહેનો, તમારા પર દાગ લગાડનાર સામે જૌહર કરવાની જરૂર નથી. અહંકાર હંમેશા હારે છે. રોટી, બેટી, રાજ અને ધર્મના રક્ષકોને કાયમી કોખમાં ઉહેરનારી દેશની દરેક માતૃ શક્તિને વંદન. દેશની દીકરીઓના દામનને દાગ લગાડનારા વિરુદ્ધ જૌહરની જરૂર નહીં પડે, કારણ કે જવતલિયા હજુ તો જીવે છે. પરેશ ધાનાણીએ ટ્વિટર પર પોસ્ટ કરીને જણાવ્યું હતું. પીએમ મોદીની રાવણ સાથે સરખામણી. ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આજે ભાવનગરમાં પીએમ મોદીની રાવણ સાથે સરખામણી કરી છે. કહ્યું કે અહંકાર રાવણ અને કંસનો પણ તૂટ્યો હતો. ગોહિલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે દાવો કર્યો કે 10 વર્ષમાં ભાજપે કુલ 82 અબજ 52 કરોડનું દાન મેળવ્યું છે. કહ્યું કે તેઓ સત્તામાં હોય તેમની પાસે શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા અને સંપત્તિ બધું જ હોય, જેથી તે પોતાનું ધાર્યું કરી શકે. ટેસ્લા ભારતમાં ઈવી મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપશે. ભારતમાં નવી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને મંજૂરી મળ્યા બાદ એલોન મસ્કની કંપની ટેસ્લા અહીં એક ટીમ મોકલવા જઈ રહી છે. આ ટીમ ભારતમાં 16થી 25 હજાર કરોડ રૂપિયાના ઇલેક્ટ્રિક કાર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ માટે જગ્યા મેળવશે. આ ટીમ મહારાષ્ટ્ર, ગુજરાત અને તમિલનાડુ જેવા ઓટોમોટિવ હબ રાજ્યોમાં સ્થાન મેળવવાનો પ્રયાસ કરશે, કારણ કે આ રાજ્યોમાં એવા પોર્ટ છે જ્યાંથી કારની નિકાસ સરળ બનશે. તમારે રૂપાલા જોઈએ છે કે ક્ષત્રિય સમાજ? ભાજપના ક્ષત્રિય નેતાઓ અને ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક બાદ કરણસિંહ ચાવડાએ કહ્યું કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરો. ક્ષત્રિય સમાજ કોઈ સમાધાન કરવા માંગતો નથી. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. દેશમાં 22 કરોડ અને ગુજરાતમાં 75 લાખ ક્ષત્રિયો છે. અમે ચોખ્ખી વાત મૂકી છે કે તમારે રૂપાલા જોઈએ છે કે ક્ષત્રિય સમાજ? બંધારણીય રીતે પીઓકે પાકિસ્તાનનું નથી. પીઓકેની અવામી એક્શન કમિટી મીરપુરના પ્રમુખ નેતા આરિફ ચૌધરીએ પાકિસ્તાન પર મોટો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે પીઓકે બંધારણીય રીતે પાકિસ્તાનનું નથી. પાકિસ્તાની વહીવટીતંત્ર પીઓકેના લોકો સાથે સારો વ્યવહાર નથી કરતા અને અમારી જરૂરિયાતો પણ પૂરી નથી કરતા. આ વિસ્તારના લોકો દાયકાઓથી જુલમ, ઉપેક્ષા અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અમને લૂંટવામાં આવી રહ્યા છે અને બળજબરીથી વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસે પીએમ મોદી પાસેથી મહિલાઓનું સન્માન કરવાનું શીખવું જોઈએ. કોંગ્રેસ પ્રવક્તા રણદીપ સુરજેવાલાએ બીજેપી સાંસદ હેમા માલિની પર કરેલી ટિપ્પણીને લઈને હોબાળો થઈ રહ્યો છે. ભાજપે કોંગ્રેસને મહિલા વિરોધી પાર્ટી ગણાવી છે. આ દરમિયાન હેમા માલિનીએ કહ્યું કે આ લોકો માત્ર એવા લોકોને ટાર્ગેટ કરે છે જે ફેમસ છે. જેનું નામ નથી તેવા વ્યક્તિને ટાર્ગેટ કરીને તેમને શું ફાયદો થવાનો છે? કોંગ્રેસે પીએમ નરેન્દ્ર મોદી પાસેથી મહિલાઓનું સન્માન કરવાનું શીખવું જોઈએ.
કોંગ્રેસમાં સોનિયા, રાહુલ અને પ્રિયંકા પાવર સેન્ટર છે. કોંગ્રેસમાંથી હાંકી કઢાયેલા સંજય નિરૂપમે કહ્યું, મેં મારું રાજીનામું પહેલેથી જ મોકલી દીધું હતું. સોનિયા, રાહુલ અને પ્રિયંકા ગાંધી કોંગ્રેસમાં સત્તાના કેન્દ્રો છે. સોનિયા, રાહુલ અને ખડગેની પોતાની લોબી છે. કોંગ્રેસ વૈચારિક રીતે વિખેરાઈ ગઈ છે. નહેરુના બિનસાંપ્રદાયિકતામાંથી ધર્મ જ ગાયબ થઈ ગયો છે. કોંગ્રેસમાં ડાબેરીઓનું વર્ચસ્વ છે. ડાબેરીઓ જ રામ મંદિરનો વિરોધ કરે છે. સોનું પહેલીવાર 70,000ને પાર પહોંચ્યું. સોના અને ચાંદીની કિંમતમાં સતત વધારો થઈ રહ્યો છે. એમસીએક્સ પર સોનું પહેલીવાર 70,000નો ભાવ પાર કરી ગયું છે. એમસીએક્સ પર સોનું એપ્રિલના વાયદામાં આજે 4 એપ્રિલે રૂપિયા 70,248 પ્રતિ 10 ગ્રામની નવી સપાટીએ પહોંચ્યું છે. ચાંદીના ભાવમાં પણ ચમક જોવા મળી છે. એમસીએક્સ પર ચાંદી મેના વાયદા બજારમાં રૂપિયા 79,766 પ્રતિ કિલો સુધી પહોંચી ગયું છે, જે ચાંદીનો ઓલટાઈમ હાઈ ભાવ છે.